જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની final answer key, official final answer key જે તે જાહેર થઈ ચૂકી જાહેર થઈ ચૂકી છે. તો આ ફાઇનલ આન્સર કીની અંદર મિત્રો ટોટલ બે પ્રશ્નો રદ કરવામાં આવ્યા છે. પાર્ટ એની અંદર એક પ્રશ્ન રદ કરવામાં આવ્યો છે અને પાર્ટ બીની અંદર પણ એક ક્વેશ્ચન રદ કરવામાં આવ્યો છે. આવી રીતે ટોટલ બે પ્રશ્નો રદ કરવામાં આવ્યા છે અને ગુજરાતી જે વ્યાકરણના પ્રશ્નો છે તે યથાવત રાખવામાં આવ્યા છે. તો આવો કયા બે પ્રશ્ન હતા જે રદ કરવામાં આવ્યા છે એ પણ જાણીએ. તો આ છે મિત્રો આની final answer key. Okay, final answer key આ આવી ચૂકી છે, જેની અંદર મિત્રો વાત કરીએ તો ટોટલ બે પ્રશ્નો રદ કરવામાં આવ્યા છે. તો એ બે પ્રશ્નો કયા છે મિત્રો એની વાત કરીએ તો પહેલો પાર્ટ એની અંદર પણ એક ક્વેશ્ચન રદ કરવામાં આવ્યો છે અને પાર્ટ બીની અંદરથી પણ એક ક્વેશ્ચન રદ કરવામાં આવ્યો છે. તો પાર્ટ એની વાત કરીએ મિત્રો તો આપણે ક્વેશ્ચન નંબર જે બાવન આપેલો છે કે નીચે પૈકી કયો વિકલ્પ આપેલ જૂથમાં તાર્કિક રીતે બંધ બેસતો નથી. તો આ જે પ્રશ્ન છે તે પ્રશ્ન કેન્સલ કરવામાં આવ્યો છે, તો યાદ રાખશો આ પ્રશ્ન રદ થઈ ચૂક્યો છે. ત્યારબાદ વાત કરીએ પાર્ટ બીની અંદરથી એક ક્વેશ્ચન રદ કરવામાં આવ્યો છે, ક્વેશ્ચન નંબર એકસો આઠમો. તો ક્વેશ્ચન નંબર એકસો આઠ પાર્ટ બીની અંદર જે ઓલો જૈન ધર્મનો પ્રશ્ન હતો એ રદ કરવામાં આવ્યો છે. તો આ છે મિત્રો, જુઓ ક્વેશ્ચન નંબર એકસો આઠની વાત કરીએ તો કે જૈન નામના જે જૈન નામ કયા સંસ્કૃત ક્રિયા ક્રિયાપદથી પ્રેરિત છે, તો આ પણ રદ કરવામાં આવ્યો છે. ઓકે, તો આ ક્વેશ્ચન પણ રદ કરવામાં આવ્યો છે. ટૂંકમાં વાત કરીએ તો બસો ક્વેશ્ચનમાંથી બે પ્રશ્ન કેન્સલ કરવામાં આવ્યા છે, રદ કરવામાં આવ્યા છે. ઓકે, તો આવી રીતનું છે મિત્રો. તો બે પ્રશ્ન રદ થઈ ચૂક્યા છે, ગુજરાતી વ્યાકરણ એમને એમ યથાવત રહ્યું છે. તો આ બે પ્રશ્ન યાદ રાખજો કેન્સલ થઈ ચૂક્યા છે, એટલે તમારે આના માર્ક્સ જે છે તે ગણવાના રહેશે નહીં. તો હવે તમારે કેટલા ફાઇનલ માર્ક્સ થાય છે અવશ્ય નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. આવી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો.